કેમ છો બાળ મિત્રો, મજામાં છો ને? ચાલો આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયમાં ભારતનું ક્ષેત્રફળ, આબોહવા, વનસ્પતિ અને વન્ય જીવન પ્રકરણમાંથી આ પ્રથમ ભાગમાં આપણે ભારતનું ક્ષેત્રફળ અને પ્રાકૃતિક વિભાગો વિશે આપણે જાણકારી મેળવવાની છે. સૌપ્રથમ જોઈએ ભારતનું ક્ષેત્રફળ. બાજુમાં આપણે વિડીયોગ્રાફી દ્વારા આપણે માહિતી શીખીએ તો ભારતનું ક્ષેત્રફળ બત્રીસ પોઈન્ટ સત્યાસી લાખ ચોરસ કિલોમીટરનું છે. એટલે કે ભારતનું કુલ ક્ષેત્રફળ બત્રીસ લાખ સત્યાસી હજાર ચોરસ કિલોમીટરનું છે. ભારતની લંબાઈ પહોળાઈની વાત કરીએ તો ભારતમાં ઉત્તરમાં કાશ્મીરથી દક્ષિણમાં કન્યાકુમારી સુધી ત્રણ હજાર બસો ને ચૌદ કિલોમીટર એ લંબાઈ ધરાવે છે. પૂર્વમાં અરુણાચલ પ્રદેશથી પશ્ચિમમાં કચ્છ જિલ્લા સુધી, કચ્છની છેલ્લી સરહદ સુધી બે હજાર નવસો ને તેત્રીસ કિલોમીટર પહોળાઈ ધરાવે છે. ભારત એ વિવિધતા ધરાવતો દેશ છે. તહેવાર, ભાષા, રહેણી કહેણી, પહેરવેશ, આબોહવામાં વિવિધતા છે. એ ઉપરાંત પ્રાકૃતિક દ્રષ્ટિએ પણ વિવિધતા ધરાવે છે. એટલે કે ઊંચા પ્રદેશો છે, ખીણ વિસ્તાર છે, મેદાની પ્રદેશ છે, સમુદ્ર કિનારો છે વગેરે પ્રાકૃતિક વિભાગો વિશે પણ વિવિધતા ધરાવતો દેશ છે. સૌપ્રથમ જોઈએ આપણે પ્રાકૃતિક વિભાગો. ભારત એ પ્રાકૃતિક દ્રષ્ટિએ પાંચ વિભાગમાં વહેંચાયેલું છે અથવા તો આપણે તેને પાંચ ભાગમાં વહેંચી શકીએ છીએ. પર્વતમાળા, મેદાની પ્રદેશ, રણ પ્રદેશ એટલે કે મહામરુસ્થલ, સમુદ્ર કિનારો અને ઉચ્ચ પ્રદેશ. પાંચે પાંચ વિભાગોને આપણે થોડી વિસ્તૃતમાં વિડીયોગ્રાફી દ્વારા આપણે માહિતી મેળવીએ. સૌપ્રથમ એ પર્વતમાળા વિશે જોઈએ તો ભારતમાં કુલ સાત પ્રકારની પર્વત શ્રેણીઓ આવેલી છે. સૌપ્રથમ કારાકોરમ પર્વત શ્રેણી, બીજી લડાખની પર્વત શ્રેણી, ઝાસ્કરની પર્વત શ્રેણી, હિમાલયમાં બૃહદ હિમાલય એટલે મહા હિમાલયની હિમાદ્રી પર્વત શ્રેણી, એ પછી પાંચમો છે મધ્ય હિમાલય, હિમાચલની શ્રેણી, છઠ્ઠું લઘુ હિમાલય એટલે કે શિવાલિકની પર્વત શ્રેણી અને સાતમી પર્વત શ્રેણી છે એ પૂર્વાંચલની પર્વત, પૂર્વમાં આવેલી પર્વત શ્રેણી. એ પર્વત શ્રેણી છે એ મ્યાનમારની અને ભારતની સરહદ પર આવેલી છે. ભારતના મધ્ય હિમાલયમાં વિવિધ યાત્રાધામો છે, જેમ કે બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમુનોત્રી વગેરે જેવા પવિત્ર યાત્રાધામો આવેલા છે. આમ ભારત એ ઉત્તરમાં પર્વતોથી ઘેરાયેલો છે, એટલે કે ઉત્તરમાં આ સાત પર્વત શ્રેણી છે. ભારતમાં આ પર્વત શ્રેણીમાં સૌથી ઊંચું પર્વત છે કેટુ, કાંચનજંઘા, આઠ હજાર પાંચસો ને થી વધુ મીટર ધરાવતા ઊંચો એ પર્વત છે. વિશ્વનો સૌથી ઊંચો પર્વત નેપાળમાં આવેલો છે, માઉન્ટ એવરેસ્ટ, આઠ હજાર આઠસો અડતાલીસ મીટરની ઊંચાઈ ધરાવે છે. બીજો પ્રાકૃતિક વિભાગ છે મેદાન. પર્વતોમાંથી નીકળતી નદીઓ જેમ કે ગંગા, સતલુજ, યમુના, બ્રહ્મપુત્રા વગેરે નદીઓ એ પર્વતમાંથી વહે છે અને આ નદીઓ પોતાની સાથે કાપ ઢસડીને લાવે છે. આ કાપ આ મેદાની પ્રદેશમાં ઠલવાયેલો છે. એટલે આ મેદાની પ્રદેશની જમીન છે ફળદ્રુપ છે. પુષ્કળ પ્રમાણમાં પાક આ મેદાની પ્રદેશમાં થાય છે. સમુદ્ર સપાટીથી લગભગ બસોથી ત્રણસો મીટરની ઊંચાઈ ધરાવે છે. આ મેદાની પ્રદેશમાં ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, બિહાર, મણિપુર સુધી આ મેદાની પ્રદેશ વિસ્તરેલો છે. આ મેદાની પ્રદેશમાં સારા પ્રમાણમાં પાક પાકતા હોવાથી પંજાબને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. અને આ મેદાની પ્રદેશ એ પૂર્વમાં ઠેઠ મણિપુર સુધી એ વિસ્તરેલું છે. આ બીજો પ્રાકૃતિક વિભાગ છે.
ભારતનો બીજો પ્રાકૃતિક વિભાગ એટલે કે ઉત્તરનું મેદાન. હવે ત્રીજો વિભાગ છે મહામરુ સ્થળ એટલે કે રણ પ્રદેશ. રાજસ્થાન અને આપણે કચ્છનું રણ, આ રણ પ્રદેશ છે. ત્યાં વરસાદ ઓછા પ્રમાણમાં પડે છે. લોકો ખાસ કરીને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને કાંટાવાળા વૃક્ષો આ વિભાગમાં વધુ પ્રમાણમાં હોય છે. તે પછીનો વિભાગ છે દરિયા કિનારો. ગુજરાતથી માંડીને પશ્ચિમ બંગાળ સુધી એ સમુદ્ર કિનારો ભારત એ ધરાવે છે. સાત હજાર પાંચસો કિલોમીટરથી વધુ સમુદ્ર કિનારો ભારત ધરાવે છે. સમુદ્ર કિનારાના કારણે ભારતમાં વિપુલ પ્રમાણમાં મત્સ્ય ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, વહાણવટા ઉદ્યોગ એ વિકસ્યો છે. આ સમુદ્ર એટલે કે મહાસાગરમાં બે ઉપસાગરો, પૂર્વમાં બંગાળનો ઉપસાગર, ગુજરાતની દક્ષિણે આવેલો અરબ સાગર, ભારતની દક્ષિણે આવેલો હિન્દ મહાસાગર આવેલા છે. આ મહાસાગરમાં પરવાળાથી બનેલો ટાપુ એટલે કે લક્ષદ્વીપ અને પૂર્વમાં અંદામાન નિકોબાર મહાદ્વીપ એટલે કે ટાપુ આવેલા છે. આમ સમુદ્ર કિનારો છે એ ભારતના પ્રાકૃતિક વિભાગોમાંનો એક ભાગ છે. હવે આવશે ઉચ્ચ પ્રદેશ. ભારતનો દક્ષિણ ભાગ ઊંધા શંકુ આકારે એ પ્રાકૃતિક રીતે આવેલો છે, તેને ઉચ્ચ પ્રદેશ કહેવાય. દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. આ ઉચ્ચ પ્રદેશ સમુદ્ર સપાટીથી એકથી દોઢ કિલોમીટરની ઊંચાઈ ધરાવે છે. એટલે કે પર્વતો, પછી ઉચ્ચ પ્રદેશો અને વચ્ચે મેદાન એ નીચો પ્રદેશ છે. ઉચ્ચ પ્રદેશોમાં વિવિધ પર્વત શ્રેણી આવેલી છે, જેમ કે સાતપુડા, વિંધ્યાચલની પર્વતમાળા, પછી પૂર્વમાં પૂર્વ ઘાટ, પશ્ચિમમાં પશ્ચિમ ઘાટ આવેલો છે. એ ઉપરાંત પૂર્વમાં બીજી પર્વત શ્રેણી છે, જેમ કે ગારો, ખાસી, જૈંતિયાની પર્વતમાળા. ગુજરાતમાં પણ પર્વત શ્રેણી છે, એ ગિરનારની પર્વત શ્રેણી, કે ગિરનારનો ડુંગર પર્વત એ ભારતમાં આવેલો છે. આ ઉચ્ચ પ્રદેશો એટલે કે આ પર્વતમાળા પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ પણ આવેલા છે. પૂર્વ ઘાટના પશ્ચિમ કિનારે વિસ્તૃત મેદાન આવેલું છે, વિશાળ મેદાન આવેલું છે. આ મેદાન ગોદાવરી અને કાવેરી અને કૃષ્ણા આ ત્રણેય નદીઓ પૂર્વ તરફ વહીને ફળદ્રુપ મેદાન બનાવે છે. ગંગા અને બ્રહ્મપુત્રા નદીઓ તો બંગાળાના ઉપસાગરમાં મુક્ત ત્રિકોણ બનાવે છે. ત્યાં સુંદરવન નામનું એક વન આવેલું છે. આમ આ ભારતના કુલ પાંચ પ્રાકૃતિક વિભાગો આપણે વિસ્તૃત પ્રમાણમાં જોઈએ છે. હવે એક પ્રવૃત્તિ આપણે કરીએ નકશા પૂરતી. આપણે પરીક્ષામાં વારંવાર પાંચ માર્ક્સના નકશા પૂર્તિનો પ્રશ્ન આવે છે. આપણે અહીંયા એક પ્રવૃત્તિ કરીએ, તેમાં વિવિધ સ્થળો કયા સ્થળે આવેલા છે તેની પ્રવૃત્તિ આપણે આ વિડીયોગ્રાફી દ્વારા જોઈએ. સૌપ્રથમ ભારતનું મહામેરુ સ્થળ, પછી ગંગાનું મેદાન, હિમાલયની પર્વતમાળા, પછી પૂર્વ ઘાટ, પૂર્વમાં આવેલો પશ્ચિમ ઘાટ એ પશ્ચિમમાં, પછી પૂર્વમાં આવેલું તટી મેદાન એટલે કે કિનારાનું મેદાન, પશ્ચિમમાં આવેલું કિનારાનું મેદાન, અંદામાન નિકોબાર ટાપુ, આ બાજુ ડાબી તરફ લક્ષદ્વીપ ટાપુ આપણે પૂર્તિ કરીએ. અરબસાગર ગુજરાતની દક્ષિણે આવેલો, પછી આપણે આ બંગાળાનો ઉપસાગર પૂર્વમાં આવેલો, પછી ભારત દક્ષિણે આવેલ હિન્દ મહાસાગર, આ આપણું દેશનું પાટનગર દિલ્હી. આમ આપણે આ વિડીયોગ્રાફી દ્વારા આપણે નકશા પૂર્તિનો વિશેષ જાણકારી મેળવી.
હવે આપણે જોઈએ ભારતની aabohava. જો aabohava અને હવામાન બેની વ્યાખ્યા અલગ છે. હવામાન છે એ ટૂંકા ગાળાની સ્થિતિ છે, એટલે કે હવામાનમાં રોજબરોજના અથવા તો રોજિંદા ફેરફારો થાય છે. જેમ કે આજે હવામાનમાં ગરમીનું પ્રમાણ વધારે છે, તાપમાનમાં ભેજ છે, સૂર્યપ્રકાશ એટલે કે તડકો વધુ પ્રમાણમાં છે. આ રોજિંદા ફેરફારને હવામાન કહેવામાં આવે છે. જ્યારે કોઈ પણ સ્થળમાં હવામાનના તત્વોમાં આશરે ત્રીસ વર્ષની સરેરાશ સ્થિતિ, ત્રીસ વર્ષની સરેરાશ પરિસ્થિતિને aabohava કહેવામાં આવે છે. એટલે કે aabohava છે એ લાંબા ગાળાની સ્થિતિ છે. aabohava છે એ લાંબા ગાળાની સ્થિતિ છે, એટલે કે કોઈપણ સ્થળમાં હવામાન તત્વોની આશરે ત્રીસ વર્ષથી લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિને aabohava કહેવામાં આવે છે. આ બંને વ્યાખ્યાઓ એક એક માર્કમાં આપણે પૂછાઈ શકે છે. ભારતમાં ઠંડી, ગરમી, તડકો, વરસાદ વગેરે પણ અનુભવાય છે. આ સ્થિતિને આપણે ઋતુઓ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે ભારતમાં અનુભવાતી ઋતુઓ વિશે જાણકારી મેળવીએ. સૌપ્રથમ શિયાળો. શિયાળો ભારતમાં ડિસેમ્બરથી ફેબ્રુઆરી માસમાં અનુભવાય છે, એટલે કે આ માસમાં ઠંડી ઋતુ હોય છે. સૂર્યના કિરણો આ મહિનાઓમાં ભારત પર ત્રાંસા પડતા હોવાથી તાપમાન છે નીચું જાય છે, તેને કારણે આપણે ઠંડી અનુભવીએ છીએ. ઉત્તરના મેદાની પ્રદેશ, હિમાલયના પર્વતીય વિસ્તાર, આ પ્રદેશોમાં તાપમાન નીચું જાય છે, તેના પરથી વાતા પવનો એ ઠંડી લાવે છે. ગુજરાતમાં ઉત્તરના જિલ્લાઓ જેમ કે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે વગેરે જિલ્લાઓમાં દરિયા કિનારાના વિસ્તારો કરતાં વધુ ઠંડી અનુભવાય છે, એટલે કે ટૂંકમાં ત્યાં ઠંડી વધુ પડે છે. શિયાળાની ઋતુમાં દિવસો ટૂંકા હોય છે અને રાત લાંબી હોય છે. હવે આવશે ઉનાળો. ઉનાળાની ઋતુ ભારતમાં માર્ચથી મે માસ દરમિયાન, એટલે કે માર્ચ મહિનાથી માંડીને મે મહિના સુધી ભારતમાં ઉનાળો અનુભવાય છે, ગરમી અનુભવાય છે, એટલે કે ગરમીની ઋતુ હોય છે, જેને આપણે ઉનાળો કહીએ છીએ. સૂર્યના કિરણો આ મહિનાઓ દરમિયાન ભારતમાં સીધા પડે છે, જેને કારણે પ્રકાશ વધુ હોય છે, તડકો વધુ લાગે છે, તાપમાન પણ ઊંચું જાય છે, જેને આપણે ઉનાળો કહીએ છીએ. સમુદ્ર કિનારાના વિસ્તારમાં બીજા વિસ્તાર કરતાં એકંદરે તડકો ઓછો પડે છે, એટલે કે ગરમી ઓછી પડતી હોય છે. બપોરે આપણે લૂ વાતી જોઈએ છે. આપણે જેમ ખેતર અને રોડ ઉપર આપણે પાણીના ઝરણા હોય એવો અનુભવ કરીએ છીએ અને આપણે સૌથી વધુ ગળું સુકાય છે. આ સૂકા પવનોને કારણે આપણે અનુભવીએ છીએ. ટૂંકમાં બપોરે સૂકા પવનો વાય તેને આપણે લૂ કહીએ છીએ. રણ વિસ્તારમાં આ ઋતુ દરમિયાન ગરમી વધુ પ્રમાણમાં પડે છે. દિવસો લાંબા હોય છે અને રાત એ ટૂંકી હોય છે. હવે આવશે ચોમાસું. Bharat એ ખેતી પ્રધાન દેશ છે, એટલે સૌથી વધુ લોકો પાસઠથી સિત્તેર ટકા લોકો ભારતના ચોમાસા પર નિર્ભર રહે છે. ચોમાસું જૂનથી સપ્ટેમ્બર મહિનામાં ભારતમાં હોય છે, એટલે કે આ મહિનાઓ દરમિયાન વર્ષા ઋતુ ભારતમાં અનુભવાય છે, વરસાદ પડે છે. નૈઋત્ય દિશામાંથી પવનો વાય છે. આ પવનો સમુદ્ર તરફથી ફૂંકાતા હોવાથી એ ભેજવાળા હોય છે અને ભેજવાળા પવનો છે ભારતમાં વરસાદ લાવે છે. આ પવનો અરબ સાગર પરથી આગળ વધે અને કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્ય ભારતના પ્રદેશોમાં વરસાદ લાવે છે. બંગાળાના ઉપસાગરના પવનો દ્વીપ સમૂહ એટલે કે ટાપુઓ, પછી પૂર્વ ભારતના રાજ્યોમાં થઈ અને ગંગાના મેદાનથી આગળ વધે અને ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને રાજસ્થાનના પ્રદેશોમાં, એટલે કે આ રાજ્યોમાં ચોમાસાની ઋતુઓ એટલે કે વરસાદ લાવે છે. ચોમાસાની ઋતુઓ ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી છે. ચોમાસામાં પડેલો વરસાદને કારણે સારા પ્રમાણમાં પાક પાકે છે અને પાછળની ઋતુમાં પણ, શિયાળા ઉનાળામાં પણ લોકો ઉપજ મેળવી શકે છે. આપણે એક પ્રવૃત્તિ જોઈએ, ઋતુઓ સાથે તહેવારને જોડો. અહીંયા ચાર ઋતુઓ છે, તેમાં કઈ કઈ ઋતુમાં કયો તહેવાર આવે છે એ આપણે આ પ્રવૃત્તિ વિડીયોગ્રાફી દ્વારા નિહાળીએ. સૌપ્રથમ શિયાળો. શિયાળામાં ચૌદમી જાન્યુઆરી એટલે ઉત્તરાયણ, પચીસમી ડિસેમ્બર એ પણ શિયાળામાં આવે છે એટલે કે નાતાલનો તહેવાર. ઉનાળામાં હોળી ધૂળેટીના તહેવારો, ચેટીચાંદ, જન્માષ્ટમી એટલે કે વર્ષા ઋતુમાં ચોમાસામાં, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન એ પણ ચોમાસામાં આવે છે. પાછા ફરતા મોસમી પવનોમાં શરદ પૂર્ણિમા એટલે કે નોરતા પછી શરદ પૂનમ અને દશેરાઓ, નોરતાનો છેલ્લો દિવસ દશેરા એ પાછા ફરતા મોસમી પવનની ઋતુમાં આવે છે. આ પ્રવૃત્તિ દ્વારા આપણે કઈ ઋતુમાં કયા કયા તહેવારો આવે છે તેની જાણકારી આપણે મેળવી છે. હવે ચોથી ઋતુ છે પાછા ફરતા મોસમી પવનો. આ ઋતુમાં પવનો જમીન પરથી વાય અને સમુદ્ર તરફ એ ગતિ કરે છે, એટલે કે જમીન પરથી વાતા પવનો સમુદ્ર તરફ એ ગતિ કરે છે. ઈશાન દિશામાંથી વાતા પવનો સૂકા હોય છે. આ દિવસોમાં એટલે કે પાછા ફરતા મોસમી પવનની ઋતુમાં આકાશે સ્વચ્છ અને ચોખ્ખું હોય છે. ઓક્ટોબર માસમાં તાપમાન ઘટવા લાગે છે. આ પવનો બંગાળાના ઉપસાગર પરથી પસાર થયા ત્યારે સૂકા પવનો ભેજવાળા બને છે અને આ પાછા ફરતા પવનો એ ભેજવાળા બનતા તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં એ વરસાદ લાવે છે. ટૂંકમાં પાછા ફરતા મોસમી પવનો એ આંધ્રપ્રદેશ અને તમિલનાડુ રાજ્યમાં એ ચોમાસાની ઋતુના અંતમાં વરસાદ લાવે છે. બાળમિત્રો, આ ભાગમાં આપણે પ્રાકૃતિક વિભાગો અને આબોહવા વિશે વિસ્તૃત જાણકારી મેળવી. વિડીયો ગમે તો લાઈક કરશો, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો.